અંકલેશ્વરની ડીજીવીસીએલ કચેરી બાજુમાં આવેલ અમરદીપ સોસાયટીમાં પુનઃ એકવાર તસ્કરોએ ચોરી કરવાનો પ્રયાસ કર્યો હોવાની ઘટના સામે આવી છે. વહેલી સવારે પાંચ વાગીને ચુમ્માળીસ મિનિટના અરસામાં બાઇક ઉપર આવેલા બે તસ્કરો એક ઘર આગળથી લટાર મારી આગળથી વળી પરત આવે છે અને મકાનના કમ્પાઉન્ડની ગ્રીલ ખોલીને ઘરમાં પેસેજમાં પ્રવેશે છે, જે બાદ દરવાજો ખોલવાનો પ્રયાસ કરે છે. છ મિનિટ સુધી પ્રયાસ વચ્ચે મકાન માલિકની સતર્કતા સામે આવી. મકાન બંધ કરીને હાલ તેઓ દ્વારકા ખાતે રહે છે અને ત્યાં વહેલી પરોઢે મોબાઈલમાં સીસીટીવી ચેક કરી રહ્યા હતા. તે દરમિયાન તસ્કરો નજરે પડતા જ પાડોશીને ફોન કરીને જાણ કરતા જ તેઓએ દરવાજો ખોલી બહાર આવતા ચોર ઊભી પૂંછડીએ ભાગી છૂટ્યા હતા. ચોરની બૂમ સાંભળતા જ પાડોશીઓ પણ બહાર દોડી આવ્યા. હાથમાં લાકડી વડે લગાડતો હોવાનો ડોળ પણ એક તસ્કર કરતો નજરે પડે છે. પાડોશીઓ દ્વારા સીસીટીવી પોલીસ મથકે આપી ચોરીનો નિષ્ફળ પ્રયાસ અંગે જાણ કરાઈ હતી. જાણવા મળ્યું છે કે છેલ્લા બે મહિનામાં તસ્કરો ત્રીજી વારનો ચોરીનો પ્રયાસ સામે આવ્યો છે.
મારું નામ શમશેર આલમ છે. અમરદીપ સોસાયટીમાં રહું છું. આ ફોર્ટી ટુ નંબર બંગલો છે મારો. અને બે કાલનો દિવસ અમારી સોસાયટીમાં આ દ્વારકા ગયા છે, એમની ત્યાં ચોરી થઈ છે. અને એમના સીસીટીવી કેમેરાના હિસાબે અમે લોકો ચેક કર્યું તો એમના ઘરમાંથી એ આપણે ચોરી કરીને લઈ ગયા છે એ લોકો. અને એના પહેલાં બી અમારી સોસાયટીમાં એની બાજુમાં જ એ લોકો બહાર ગયા હતા, બહાર ગામ, એમની સોસાયટીમાં એમની એમના મકાનમાં ચોરી થઈ હતી. અને આ બનાવ લગભગ બે વર્ષથી થાય છે અને અમે લોકો કઈ કઈને થાક્યા છે. અમારા વોર્ડના જે પહેલાં સંદીપભાઈ હતા એમને હો અમે લોકો કીધેલું કે ભાઈ, અમારા ત્યાં જીઆરડીને બેઠાડો, નહીં તો પોલીસના પેટ્રોલિંગ કરાવો, પણ તો છતાં કોઈ અમારું સુનવાઈ છે નહીં. અમારી આટલી જ માંગ છે કે અમારી સોસાયટીઓમાં અમારે માટે યા તો પોલીસનું બંદોબસ્ત રાખો, યા તો અમારે જીઆરડી અમારે ત્યાં બેસતા હતા એ અમારે ત્યાં જીઆરડી બેહાડ દો. કેમ કે કારણ એવું છે કે અમારે વચના વચના વચનામૃતની પાછળની જે રેલવે યાર્ડ છે એ રેલવે યાર્ડમાંથી લોકો બહારથી આવીને ઘૂસી જતા છે. અને આ સાઈડમાં શું છે, આ સાઈડમાં આવવાનું એ લોકોને ગમે ત્યાંથી એ લોકો આ સાઈડથી ઘૂસી જાય છે અને આ સાઈડથી નાહી જાય છે. એટલે આ બાજુ શું છે કે વધારે ચોરીઓનો બનાવ બનતો જ છે. પાછળની સાઈડમાં અમારે પાછળ રામનગરમાં હમણાં મહિના બે મહિના પહેલાં ચોરી થઈ હતી, મિક્સર મશીન ઉચકી ગયેલા. એ બી બનાવ સીસીટીવી કેમેરાના હિસાબે અમે લોકો ચેક કર્યું, પોલીસવાળા ચેક કર્યા, તે મળી ગયું. પણ આ આ ઇલાકાની અંદર ઘણું ચોરીઓ થાય છે, એટલે અમારે રિક્વેસ્ટ છે કે જલ્દથી જલ્દ અહીંનું અમારે જીઆરડી નહીં તો પોલીસનું પેટ્રોલિંગ વધારે.